નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના ધામડી ગામે વડીલોનો વૃંદાવન કાર્યક્રમ હેઠળ વડાલી તાલુકાના આસપાસના તમામ વડીલોને એકત્ર કરી તેમને પોતાની ઉંમરના અંતિમ દિવસો સુંદર રમણીય વાતાવરણમાં ભજન સંધ્યા સાથે પસાર થાય તે હેતુથી શરૂ કરવામાં આવ્યો હતો. આ જગ્યાએ તમામ વડીલો ભેગા થઈ પોતાની આપવીતી કહી દુઃખ હળવું કરે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી આ કાર્યક્રમ હેઠળ ધામડી ગામના ભામાશા એવા જયંતિભાઈ પાટીદાર પોતાનું તન મન ધન સર્વસ્વ અર્પણ કરી અને આ સંસ્થા ચલાવતા હતા. સાથે સાથે શ્રીમદ ભાગવત કથા સપ્તાહમૃત યોજી અને ધામડી ગામે ગૌશાળા નિર્માણમાં પણ તેમનો મોટો ફાળો રહ્યો હતો. આ કાર્યક્રમમાં નોરતાવાળા સંત શ્રી દોલતરામ મહારાજ, વસાઈ આશ્રમના શ્રીમદ ભાગવત કથાકાર શ્રી શ્યામસુંદરજી મહારાજ, સાબરકાંઠા અરવલ્લી જિલ્લા નવનિર્વાચિત સાંસદ શોભનાબેન બારૈયા, ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા સહિત વડાલી ઈડર તાલુકાના વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અને વડાલી તથા ઈડર ખેડબ્રહ્મા તાલુકામાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા અને સ્વર્ગસ્થ શ્રી જયંતિભાઈ પાટીદારને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં પધારવા બદલ શ્રી જયંતિભાઈ પાટીદારના પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.